કોઈ પણ સમાજ હોય, અસ્તિત્વની વાત આવે અને અસ્તિત્વની જ્યારે વાત આવે ત્યારે સંગઠન જરૂરી છે. આ જ રીતે lohana samaj આજે સંગઠન માટે ભેગો થયો છે અને આપણી સાથે અત્યારે વાંકાનેર વિધાનસભાના જીતુભાઈ સોમાણી જોડાઈ ગયા છે. કઈ રીતની વાત હતી, કઈ રીતે સમાજ એકત્રિત થયો હતો, આપણે એમને જ પૂછીશું. જી, કઈ રીતની વાત હતી?
આજના સંમેલન બાબતમાં વાત કરો છો? આજના સંમેલનમાં સમગ્ર ગુજરાતમાંથી રઘુવંશી સમાજ જ્યારે ભેગા થયા છે ત્યારે જે ગુજરાત lohana સમાજના પદગ્રહણમાં સમગ્ર ગુજરાતમાંથી જ્યારે રઘુવંશી સમાજ પધારેલ છે ત્યારે જીતુભાઈ લાલ જે વ્યક્તિ છે એ વ્યક્તિ હાલારનો સિંહ કહેવાય છે. બધાયને સાથે રાખી બધાયનું કામ કરે, સમગ્ર હિન્દુ સમાજને સાથે લઈ અને ફરનારો વ્યક્તિ છે. અને એ સમગ્ર રઘુવંશી સમાજનું આજ જ્યારે એમને પદગ્રહણ કર્યું છે ત્યારે એ રઘુવંશી સમાજ આખા ગુજરાતના રઘુવંશી સમાજને એક મંચ ઉપર ચોક્કસ લાવશે અને સમગ્ર રઘુવંશી સમાજના કામ કરશે એ ચોક્કસ વાત છે.
જે જીતુભાઈ, વાત કરવામાં આવે કે સમાજમાં ક્યાંક ને ક્યાંક કંઈક ખૂટે છે. અત્યારે જોઈએ તો ઘણા આઈએએસ અધિકારી હોવા જોઈએ, એ રીતે રાજકીય વારસાઓ પણ નથી દેવાતા, તો રાજકીય વારસાઓ પણ જવા જોઈએ. કેટલા એમપી હોવા જોઈએ, એમએલએ કેટલા હોવા જોઈએ, સમાજમાંથી કેમ ટિકિટો નથી મળતી?
સમાજમાં આજથી 25 વર્ષ પહેલાં જુઓ તો રઘુવંશી સમાજના 5-5 ધારાસભ્ય હતા, 3 મિનિસ્ટર હતા અને એ જમાનામાં ક્યારેય એવું કોઈ જ્ઞાતિવાદ જેવું હતું નહીં. સમાજની વ્યક્તિ સારી હોય અને સમાજનું કામ કરે એની સાથે સમગ્ર સમાજ રહેતો. પણ અત્યારે જે જ્ઞાતિની વાત છે એ જ્ઞાતિવાદના હિસાબે રઘુવંશી સમાજનું ગુજરાતમાં બહુ જ ઓછા મતો છે અને એ હિસાબે ટિકિટમાં તકલીફ પડે છે.
પણ જીતુભાઈ, વાત કરવામાં આવે વાંકાનેર વિધાનસભાની તો તમારા જ વિધાનસભામાં lohana સમાજના તો ખૂબ ઓછા મત છે, છતાં પણ તમને ટિકિટ આપવામાં આવી છે, છતાં પણ તમને લીધેલ છે.
મારી વિધાનસભા 2,82,000 મત છે. હું 1998માં અપક્ષ લડ્યો હતો. અપક્ષમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર લલિતભાઈ મહેતા હતા, એના કરતાં મને 11,000 મત વધુ મળ્યા હતા અને તે વખતે 1998માં હું 1381 મતે અપક્ષ હાર્યો હતો. મને જે ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપી રહી છે એ રઘુવંશી સમાજને ધ્યાનમાં રાખી અને મને ટિકિટ નથી આપતી.
મારી વિધાનસભામાં હિન્દુ સમાજ માટે ગમે ત્યારે કાળી રાતે હું નીકળી પડું છું અને સમગ્ર હિન્દુ સમાજને સાથે લઈ અને હું ચાલનારો માણસ છું.
જે રીતે વાત કરી કે સમગ્ર સમાજને સાથે લઈને ચાલવાની વાત છે, પણ જે રીતે આજે વાત કરીએ વિધાનસભામાં તો એક પણ lohana સમાજનો કોઈ વ્યક્તિ નથી. ધારાસભ્ય તરીકે જે જીતુભાઈ છે એ પણ સમાજને નામ પર એને ટિકિટ નથી મળેલી, તો શું એમપી કે બીજા એમએલએ સમાજના હોવા જોઈએ કે કેમ?
એમપી કે એમએલએ સમાજના હોવા જોઈએ એ ચોક્કસ વાત છે. તે માટે સમગ્ર ગુજરાતના રઘુવંશી સમાજે ભેગું થવું પડશે, એક થવું પડશે અને એક થશું. પહેલાંના જમાનામાં તલવાર ખેંચીને યુદ્ધો થતા, એ જમાનો અત્યારે છે નહીં. અત્યારના જમાનામાં માથા એકઠા કરો, શક્તિ પ્રદર્શન કરો, તો જ એ વસ્તુ શક્ય બને, એ વાત ચોક્કસ છે.
આજની જ વાત કરીએ તો શક્તિ પ્રદર્શન પણ થઈ ગયું એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક lohana samaj મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. ખાસ કહેવાય છે કે 109 તો મહાજનો આવેલા હતા, ઘણા બધા પ્રમુખો છે, ઘણી બધી સંસ્થાઓ છે, તો શું ખાસ સંદેશો આપશો? રાજકીય બાબતમાં તમારા તરફથી તમે કઈ રીતની મદદ કરશો?
આજનું જે સંમેલન હતું એ શક્તિ પ્રદર્શન નહોતું. એ જીતુભાઈ જે લાલ સમગ્ર રઘુવંશી સમાજની જે ઈચ્છા હતી કે આ યુવાન બાહોશ અને ઉદ્યોગપતિ એ એવી વ્યક્તિ છે અને ચોક્કસ એને વચન પણ આપ્યું છે અને મહાજનને પણ એમને વિનંતી કરી છે કે તમે રઘુવંશી સમાજનું કામ કરો અને રઘુવંશી સમાજ આગળ આવે એવા પ્રયત્ન કરો.
તમારા દ્વારા રાજકીય કઈ રીતના મદદરૂપ થવામાં આવશે કે નવા રાજકીય વારસદારો કઈ રીતે આપવામાં આવશે એ બાબતે?
રઘુવંશી સમાજ જે રાજકીય ક્ષેત્રની વાત છે કે રઘુવંશી સમાજને એની ઈચ્છા હોવી જોઈએ, રાજકારણમાં આવવા માટેની એમની ઈચ્છા હોવી જોઈએ. અત્યારે રઘુવંશી સમાજમાં રાજકીય ક્ષેત્રે બહુ ઓછા લોકો આવવા માગે છે, એ જ સમાજનું પેલું દુઃખ છે. સમાજ, રઘુવંશી સમાજ રહ્યો એ ગુજરાતમાં ઓછા માથાવાળો છે. ગુજરાતમાં રઘુવંશી સમાજના મતદારો ઓછા છે, પણ જો રાજકીય ક્ષેત્રે આવવું હોય તો દરેક સમાજના કામ કરવા જોઈએ.
દરેક સમાજની લાગણી જોઈએ અને એ લાગણી હશે તો તમે રાજકારણમાં આગળ આવશો, એ વાત ચોક્કસ છે.
ખૂબ સરસ જીતુભાઈ વાત કરી કે દરેક સમાજને સાથે લઈને ચાલવું જોઈએ. આ જ રીતે જો રઘુવંશી સમાજમાં પણ ક્યાંક ને ક્યાંક જાગૃતતા આવે અને જો રાજકીય ક્ષેત્ર આગળ આવવા માગે તો એ પણ આવી શકે એમ છે. Sagar Nirmal, Nirbhay News, Junagadh.